S C S T અનામત મુદ્દે જ્યારે ભારત બંધ એલાન જાહેર કરવામાં આવેલ, જેને લઈને લીંબડી શહેર સજ્જડ બંધના દ્રશ્યો જોવા મળ્યા. નામદાર સુપ્રીમ કોર્ટના એસસી એસટી વર્ગના આરક્ષણ અંગેના ચુકાદાથી એસસી એસટી વર્ગના લીંબડી તાલુકાના લોકો ભારે આક્રોશ સાથે રોષ વ્યાપી જવા પામ્યો હતો. લીંબડી શહેરમાં પણ આ એલાન જાહેર કરવામાં આવ્યું અને શહેરમાં લીંબડી સરોવરિયા ચોક, ગ્રીન ચોક, રાજકવી ચોક અને વ્હાઇટ હાઉસ પાસે ભલગામડા ગેટ સહિતના વિસ્તારોમાં બોર્ડ લગાવવામાં આવેલ. લીંબડી શહેરના વેપારીઓએ સ્વૈચ્છિક બંધ પાડીને ભારતના બંધના પગલે પૂરો સાથ અને સહકાર લીંબડી શહેર સજ્જડ બંધના દ્રશ્યો જોવા મળ્યા. લીંબડી શહેરમાં આવેલ બાલ મંદિર સ્કૂલ, શાળા, કોલેજ, આઈટીઆઈ સહિતની શૈક્ષણિક સંસ્થાઓ સજ્જડ બંધ જોવા મળી, પરંતુ જે લોકો માટેની ઇમરજન્સી સેવાઓ છે, જેમ કે હોસ્પિટલ, મેડિકલ સ્ટોર અને અન્ય ઇમરજન્સી સેવાઓ ચાલુ રાખવામાં આવી છે. જ્યારે લીંબડી શહેર સજ્જડ બંધ પગલે લીંબડી શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં પોલીસ પોઈન્ટ પણ ગોઠવી દેવામાં આવ્યો હતો અને લીંબડી પોલીસ પીસીઆર અલગ અલગ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરતી જોવા મળી હતી. અને આ સુપ્રીમ કોર્ટના ચુકાદાને લઈને એસસી એસટી વર્ગમાં લોકોમાં ભારે રોષ ફેલાયેલો જોવા મળ્યો હતો. આજના ભારત બંધ એલાનને લઈને લારી ગલ્લા, દુકાનો, ફેક્ટરીઓ સહિત સજ્જડ બંધ જોવા મળતા લીંબડી શહેરની ભારત બંધ હોય તેવું લીંબડી શહેરમાં જોવા મળ્યું અને ભારત બંધના એલાનને લીંબડી શહેરની જનતા અને વેપારીઓએ સાથ અને સહકાર આપ્યો. લોકોએ વ્યાપક વિરોધ પ્રદર્શન કરીને બંધને સફળ બનાવવાના પ્રયત્નો કર્યા.
જય ભીમ, નમો બુદ્ધાય. માનનીય સુપ્રીમ કોર્ટ જે વર્ગીકરણ બાબતમાં એસસી એસટી અનામત જે બંધારણી મળી છે, જે અસ્પૃશ્યતાના મુદ્દા ઉપર જે આ મળેલી છે, કોઈ આર્થિક પેલા માટે મળી નથી. એટલે આ જે મુદ્દો છે, સુપ્રીમ કોર્ટનો કોઈ અધિકાર નથી. જે કોઈ અધિકાર છે પાર્લામેન્ટનો અધિકાર છે, રાજ્યસભા અને લોકસભામાં ખરડા પસાર કરવા, ખરડા રદ કરવા સુપ્રીમ કોર્ટનો કોઈ પણ અધિકાર છે નહીં. છતાં પણ સુપ્રીમ કોર્ટે ચંચુપાત કર્યો છે અને આ ચંચુપાત એટલા માટે કરવામાં આવ્યો છે, મનુવાદી જે માણસો છે એના ઈશારાએ સુપ્રીમ કોર્ટે આ ચુકાદો આપ્યો છે. એટલે સમગ્ર એસસી એસટી દલિતો આ ચુકાદાની વિરુદ્ધમાં છે અને આવતા આના પણથી વધારે ઉગ્ર આંદોલન કરવા પડે તો પણ કરશું. અને મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને અમે આવેદનપત્ર પણ આપવાના છીએ. આ આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપીશું અને કલેક્ટરશ્રી મહામહિમને મોકલાવશે. આ સમગ્ર એસસી એસટી સમાજની લાગણી છે, એ લાગણી મહામહિમ રાષ્ટ્રપતિને અમે પહોંચાડવાના છીએ. અને આ ચુકાદો છે એને તાત્કાલિક અસરથી મહામહિમ રાષ્ટ્રપતિ રદ કરે અને આ ચુકાદાની સામે અમારે જેટલું બને એટલું અમે લડત આપવા એસટી એસટી તૈયાર છીએ.